અમરેલીમાં નિર્દોષ દીકરીને અડધી રાતે પકડી જાય ગેરકાયદેસરનું સરઘસ કાઢી અને માર મારનાર અધિકારી અને કર્મચારી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે સમસ્ત મુસ્લિમ સમાજ surat દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી.
થોડાક દિવસો પહેલા અમરેલીમાં એક નિર્દોષ પાટીદાર સમાજની ગુજરાતની દીકરીને પોલીસે ખોટી રીતે અડધી રાત્રે ઘરેથી પકડી જઈને ધરપકડ કરી હતી અને ત્યારબાદ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢ્યું હતું, જેનો વિડીયો સમગ્ર ગુજરાતમાં વાયરલ થયો છે. દીકરીના સરઘસનો વિડીયો વાયરલ થયા સમગ્ર ગુજરાતના તમામ લોકોમાં ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ જેલમાંથી છૂટ્યા પછી આ દીકરીએ મીડિયા સમક્ષ અને ગઈકાલે રાત્રે મજિસ્ટ્રેટ સમક્ષ પોતાની આપવીતી જણાવ્યું હતું અને કહ્યું હતું કે પોલીસે તેને પટ્ટાથી માર માર્યો છે. કોઈપણ સમાજની દીકરીને રાત્રે 12 વાગ્યા ઘરેથી ઉપાડી જવી, પછી તેની ખોટી રીતે અરેસ્ટ બતાવીને દીકરીના રિમાન્ડ મેળવવા અને દીકરીની જાહેરમાં બદનામી થાય એ રીતે સરઘસ કાઢ્યું અને પટ્ટાથી માર મારવો એ તમામ બાબત ખૂબ જ નિંદનીય બાબત છે. અમરેલીની ઘટનામાં પોલીસની ભૂમિકા પહેલાથી જ ખૂબ જ શંકાસ્પદ રહી છે, ત્યારે સમસ્ત મુસ્લિમ સમાજ surat દ્વારા પોલીસના કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે અને નિર્દોષ દીકરીના સરઘસ કાઢનાર તેમજ માર મારનાર અધિકારી તેમજ કર્મચારી ઉપર કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
આજરોજ અમે મુસ્લિમ સમાજ દ્વારા અમરેલીમાં જે ઘટના બની, જે એક દીકરી ઉપર અત્યાચાર થયો તે બાબતને લઈને આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ખાસ જણાવવાનું આપના માધ્યમથી કે અમરેલીના અંદર એક દીકરીને પોલીસ દ્વારા રાત્રે 12 વાગે ઉચકી અને તેમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે અને બીજે દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવતું હોય તો એ ખૂબ નિંદનીય બાબત છે. કાયદાની જો જોગવાઈ હોય તો કોઈપણ સંજોગમાં સૂરજ આથમે તે પછી કોઈપણ મહિલાને પોલીસ ખાતું એરેસ્ટ કરી શકતું નથી અને જો એરેસ્ટ કરવાની હોય તો મેજિસ્ટ્રેટ સાહેબની પરમિશન લેવામાં આવે. પણ આ બેનને ભાજપના મળતિયાઓએ એક મોટું કારસ્તાન કરી અને આમને ફસાવવાનું એક મોટું કાવતરું ઘડ્યું છે. ભાજપના મળતિયાઓએ એક લેટર ડિક્લેર કર્યો, આમની પાસે લેટર લખાવ્યો અને લેટર ડિક્લેર થયો, તેના કારણે પોલીસે આ બેનને ઉચક્યા અને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું. ખરેખર આ લુખ્ખા તત્વો કાયદાને, ભાજપના જે લુખ્ખા તત્વો છે જે કાયદાનું અને બેનનું અપમાન કર્યું છે. સરે આમ ગુજરાતની એક દીકરીને અન્યાય થયો છે. પોલીસ ખાતું કાયદો જાણવા છતાં પણ અજાણ થઈ અને જો રાત્રે આવી રીતના દીકરીને ઉચકતા હોય તો સમજવામાં આવે છે કે કાયદાના રક્ષક ખરેખર ભક્ષક બન્યા છે. આજે ભાજપનું તંત્ર ગુજરાતના અંદર સરે આમ પોતાની મરજીથી કાયદો ચલાવી રહ્યું છે. ગાંધીના ગુજરાતના અંદર આજે એવું લાગી રહ્યું છે કે આ ભાજપનું gujarat છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બનાવેલા બંધારણના મુજબ કોઈ પણ પ્રકારનું ભાજપ આજે બંધારણ પ્રમાણે ચાલી નથી રહ્યું અને મન ફાવે તેમ દીકરીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, મન ફાવે તેમ બુટલેગરો બેફામ બન્યા છે, મન ફાવે તેમ ડ્રગ્સનો મોટો વેપલો થઈ રહ્યો છે. આજે આ એક શરમજનક ઘટના છે આપણા માટે કે આજ ગુજરાતની એક દીકરી, આજે સમજો કે પટેલ સમાજની દીકરી હોય, કાલે કોઈ પણ સમાજ કે ધર્મની દીકરી હોય, તેને આવી રીતના રાત્રે ઉચકી જઈ અને તેને પટ્ટાથી માર મારવામાં આવતો હોય તો અમારા gujarat માટે આ ખૂબ શરમજનક ઘટના કહેવાય. અને આના માટે દરેકે દરેક મહિલાઓએ અને ગુજરાતના તમામ વ્યક્તિઓએ બહાર નીકળવું પડશે અને આની લડત આપવી પડશે.
સમસ્ત મુસ્લિમ સમાજ surat દ્વારા અમરેલી પીડિત દીકરીને સમર્થન આપવામાં આવે છે. ન્યાયની લડાઈમાં મુસ્લિમ સમાજ દ્વારા સુરતના કલેક્ટરને આવેદનપત્ર આપીને તત્કાલીન કાર્યવાહી કરવા માટે માંગ કરાઈ છે. Bureau report, Hind TV news, Surat.